આજે આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન છે. આ સદસ્યતા અભિયાનને લઈને તડામાર તૈયારીઓ આમ આદમી પાર્ટીએ કરી દીધી છે, પરંતુ ફરી એકવાર પોસ્ટર ફાડવાની રાજનીતિની શરૂઆત થઈ છે. જી હા, આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ અને આ ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi ના જ્યાં કાર્યક્રમ સ્થળ છે ત્યાં પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા, ત્યાં સવારના સમયે કોઈ શખ્સો દ્વારા પોસ્ટર ફાડવામાં આવ્યા હોય તે પ્રકારની વાત સામે આવી છે. aama admi party Bharatiya Janata party ઉપર આ મામલે આરોપ કરી રહી છે, જેને લઈને રાજનીતિ પણ ગરમાઈ છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. ગુજરાતમાં હવે આગામી 2027માં ત્રિપાંખીયો જંગ જામી શકે છે અને અત્યારથી જ વિપક્ષે પણ તડામાર તૈયારીઓની શરૂઆત કરી છે, કમર કસી છે. ત્યારે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ વિસાવદરની જીત બાદ પ્રથમ વખત ગુજરાત આવ્યા છે. તેઓ આજે ahmedabadના વૈષ્ણોદેવી સર્કલ ખાતે આવેલા એક કોન્વેન્શન સેન્ટરમાં સદસ્યતા અભિયાનની શરૂઆત કરવાના છે, જ્યાં ગુજરાતના આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, નેતાઓ છે તે આ કાર્યક્રમમાં જોડાવાના છે. ત્યારે કાર્યક્રમના સંદર્ભમાં જ વૈષ્ણોદેવી સર્કલ પાસે આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ Isudan Gadhviના જે પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા તે પોસ્ટરો સવારના સમયે કેટલાક શખ્સો દ્વારા ફાડવામાં આવ્યા હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. ત્યારે હવે જે પોસ્ટર ફાડવાની રાજનીતિની શરૂઆત થઈ છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviએ ટ્વીટ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ કે નેતાઓએ આ પોસ્ટર ફાડ્યા હોય તે પ્રકારના આરોપો લગાવવાની શરૂઆત કરી છે, જેને લઈને રાજનીતિ ગરમ થઈ છે. પહેલાં તો આ મામલે આમ આદમી પાર્ટીના જે નેતા છે તેઓ શું કહી રહ્યા છે તે પણ
મિત્રો, આ પોસ્ટરની હાલત જુઓ. આજ સવારમાં જ હજુ લગાવવામાં આવ્યા છે, કલાક પહેલા. અને આ ભાજપના માણસ હોય કોઈ અથવા એવા આપણી પાર્ટીને ન પસંદ કરવાવાળા માણસો, આ હાલત જુઓ પોસ્ટર્સની. એક પણ પોસ્ટર સીધું રાખવા દીધું નથી. એટલે આપણે પાર્ટીના બધા જ જાબાઝ સૈનિકોને વિનંતી છે, ઝડપથી આવો અહીંયા અને આપણી હાજરીથી આપણો આ પ્રોગ્રામ ખરેખર સરસ થઈ શકે એમ છે. નમસ્કાર.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા જેઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા. વૈષ્ણોદેવી સર્કલ ખાતે એક જે કોન્વેન્શન સેન્ટર છે ત્યાંનો આજનો આ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ પહેલાં જ અરવિંદ કેજરીવાલ અને Isudan Gadhviના જે પોસ્ટર ફાડવામાં આવ્યા છે તે મામલે ક્યાંક ને ક્યાંક Isudan Gadhviએ પણ ભાજપ ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી છે. જોકે આ મામલે તેમણે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે અને પોલીસ આ બધું અટકાવવામાં નિષ્ફળ નીવડી હોય તે પ્રકારની વાત પણ કરતા ફરી એકવાર મામલો ગરમાયો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.